જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું લોકસભા ચૂંટણીમાં 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધન દ્વારા નક્કી કરાયેલ કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાની સંવિધાન વિજય સંકલ્પ યાત્રા અને નામાંકનની. જી હા, ગઈકાલે એટલે કે આઠમના રોજ, 16મી એપ્રિલના રોજ કોંગ્રેસના દિગ્ગજ પૂર્વ નેતા વિપક્ષ એવા સુખરામ રાઠવા, કે જેમને છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, તેમણે લોકસભા બેઠક માટે તેમનું નામાંકન રજૂ કર્યું હતું, ઉમેદવારી નોંધાવી હતી. પરંતુ તે પૂર્વે છોટાઉદેપુર રાણી બંગલા સંકુલમાં કોંગ્રેસનું જે કાર્યાલય કાર્યબંધ કરવામાં આવ્યું છે તેના પટાંગણમાં સંવિધાન વિજય સંકલ્પ યાત્રાની એક સભા યોજાઈ હતી અને આ સભામાં લોકસભાના જે પ્રભારી છે ઉષા નાયડુ, સીડબ્લ્યુસીના સભ્ય જગદીશ ઠાકોર, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ધીરેન તિવારી, હાથ સે હાથ જોડો કો કન્વીનર અને છોટાઉદેપુર લોકસભા બેઠકના સંયોજકની જેમને જવાબદારી સોંપવામાં આવી છે તેવા પ્રોફેસર અર્જુન રાઠવા, જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ જગાભાઈ રાઠવા, મહિલા મોરચા પ્રમુખ સાથે લોકસભા બેઠકમાં સમાવિષ્ટ તમામ જે 14 તાલુકાના તાલુકા પ્રમુખો અને ઇન્ડિયા ગઠબંધનના સૌથી મહત્ત્વના ગણાતા એવા આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારી પત્ર નોંધાવતા પૂર્વે આયોજિત આ સભામાં જગદીશ ઠાકોર અને ઉષા નાયડુ દ્વારા ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી વાજતે ગાજતે સુખરામ રાઠવાએ પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું હતું. Teer સમાચારના દર્શકોને Teer સમાચારના પ્લેટફોર્મ ઉપર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાની સંવિધાન વિજય સંકલ્પ યાત્રા સભા અને ત્યારબાદ નીકળેલી રેલી કે જે વાજતે ગાજતે કલેક્ટર કચેરીએ પહોંચી હતી. સુખરામ રાઠવા આપ જોઈ શકો છો દ્રશ્યમાં કલેક્ટર કચેરીએ પહોંચી અને તેમણે પોતાનું ઉમેદવારી ફોર્મ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, કે જેઓ જિલ્લા ચૂંટણી અધિકારી છે, સાથે 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના રિટર્નિંગ ઓફિસર છે, તેમને સુપ્રત કર્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા ઉમેદવારી નોંધાવતા સમયે પોતાના સમર્થકો સાથે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે, તેમની સાથે પહોંચ્યા હતા અને આ પ્રસંગે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે સમર્થકો હતા સુખરામભાઈના, તેમનામાં એક અનેરો ઉત્સાહ દેખા દેતો હતો. પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરી બહાર આવ્યા બાદ સુખરામ રાઠવાએ મીડિયા સાથે વાત કરી હતી અને મીડિયા સાથે વાત કરતા તેમણે 101% જીત મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં સુખરામભાઈ રાઠવા પોતાનું જે નામાંકન છે તે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અને લોકસભાના રિટર્નિંગ ઓફિસરને સુપ્રત કરી રહ્યા છે અને જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. ઉમેદવારી પત્ર રજૂ કરવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સુખરામભાઈ રાઠવા પોતાના સમર્થકો સાથે બહાર આવ્યા હતા. તમામ સમર્થકોએ પોતાની બે આંગળી ઊંચી કરી અને વીનો સિમ્બોલ એટલે કે વિક્ટરીનો સિમ્બોલ બતાવ્યો હતો. સુખરામભાઈ રાઠવા પોતે પણ ટીમલી કૂદતા દેખાયા હતા અને કહી શકાય કે એક અનેરો ઉત્સાહ, મેં અગાઉ પણ કહ્યું તે પ્રમાણે, કોંગ્રેસ અને આમ આદમીના જે કાર્યકર્તાઓ છે, સમર્થકો છે, તેમાં જોવા મળ્યો હતો. ત્યારે મીડિયા સાથે વાત કરતા શું કહ્યું સુખરામભાઈ રાઠવાએ, આવો સાંભળીએ.
આજે હિન્દુઓનો આસ્થાનો દિવસ, નવરાત્રિની આઠમ ને આઠમના દિવસે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એનું નોમિનેશન ફોર્મ માનનીય કલેક્ટરશ્રીની ઓફિસમાં રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ 21 સંસદીય મત વિસ્તારની બેઠક કોંગ્રેસ 101% જીત મેળવશે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ.
Air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhotaudepur. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.